Saree તમે સ્ટાર્ટિંગ ટુ એન્ડ જોઈ શકો છો. ટોટલી તમને આ રીતે ઝરીનું કામ જોવા મળી જશે અને બોર્ડરની વાત કરીએ તો કટ વર્કમાં તમને આ રીતે ટોટલી બોર્ડર જોવા મળી જશે. બહુ જ ફાઇન તમને કલર ઓપ્શન પણ જોવા મળી જશે. ટોટલી સિલ્વર ઝરીનું કામ તમને સાડીમાં જોવા મળી જશે અને બોર્ડર જે સાડી તમે શોરૂમ પર જોવો છો, જે 8-10 હજારની હોય છે, 15 હજારની હોય છે, ત્યાં એ સાડી તમને અમારા ત્યાં યાની કે kesaria textile કંપનીમાં 3થી 5 હજારની રેન્જમાં મળી જાય છે, because manufacturing rate છે એટલે. તો તમે વિચાર કરો કે માર્જિન રેટ એમનું કેટલું હશે. તો જી આ એ જ સાડી તમને અમારા ત્યાં ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જાય છે. kesaria textile company આજકાલ તમે બધા જ્યાં બી જાઓ છો ત્યાં એના કલેક્શન અને કેસરિયા ટેક્સટાઇલનું નામ તો તમે સાંભળતા જ હશો, because kesaria textile company Gujarat સુરતની નહીં પણ આજની તારીખમાં, આજની ડેટમાં ઇન્ડિયાની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે. અમારા ત્યાં તમને સાડીથી લઈને ક્રોપ ટોપ, લહેંગા, પેટીકોટ, અસ્તર, readymade blouse, fabric, suit material, three piece કન્સેપ્ટના suit, totally women's વેરને લગતી વસ્તુ અમારા ત્યાં વેરાયટી તમને મળી જાય છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો. અને આજની જે આપણી વીડિયો થવાની છે એ totally fancy saree, handwork saree અને ટ્રેન્ડિંગમાં જે સાડી છે એ કલેક્શનમાં હોવાની છે. અને હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો, સબસ્ક્રાઈબ જરૂર કરી દો, because અમે એવા કલેક્શનના અપડેટ વીડિયો પર નાખીએ છીએ જે તમે અમારા ત્યાંથી બાય કરો છો અને તમારા શોપ પર રાખો છો ને તો કસ્ટમરની ભીડ અને તાગાર લાગી જાય છે અને કલેક્શન તો તરત સ્ટોક આઉટ થઈ જાય છે, because collection એવા છે. અને કલેક્શનથી સારી વાત એ છે કે પ્રાઇસ અમારી મેન્યુફેક્ચરિંગ રેટમાં છે. તો સ્ટાર્ટ કરીએ આજની ફર્સ્ટ સાડીથી. તો તમે જોઈ શકો છો, ટોટલી જોર્જેટ બેઝ તમને આ ફેન્સી સાડી જોવા મળી જશે. કલર ઓપ્શનની હું વાત કરું તો ટોટલી તમને કલર ઓપ્શન બહુ જ ફાઇન મળી જશે. બ્રાઇટ કલર ઓપ્શન તમને જોવા મળી જશે. સાડી તમે સ્ટાર્ટિંગ ટુ એન્ડ જોઈ શકો છો. ટોટલી તમને આ રીતે ઝરીનું કામ જોવા મળી જશે અને બોર્ડરની વાત કરીએ તો કટ વર્કમાં તમને આ રીતે ટોટલી બોર્ડર જોવા મળી જશે. કલર ઓપ્શન ટોટલી બધી સાડી જે તમને હું બતાવું છું બધામાં તમને કલર ઓપ્શન જોવા મળી જશે. અને કોઈની પણ તમારે પ્રાઇસ રેન્જ જાણવી છે તો નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે, ઇઝીલી તમે ત્યાંથી અમને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાં તમને પ્રાઇસને લગતી બધી ડિટેલ કે ફેબ્રિકને લગતી બધી ડિટેલ તમને અમારા બેકએન્ડ ટીમ દ્વારા ત્યાંથી મળી જશે.
નેક્સ્ટ આપણે જોઈએ તો સિમર બેઝ. તમે આજકાલ જાણો છો કે સિમર ફેબ્રિક આજકાલ બહુ જ વધારે ડિમાન્ડમાં છે, because તમે સેલિબ્રિટીઝને જોયું હશે, ઇન્સ્ટાગ્રામ પર, ઓનલાઈન પ્લેટફોર્મ પર જોયું હશે કે સિમર સાડી આજકાલ બહુ જ વધારે ડિમાન્ડમાં છે. બાકી કલર ઓપ્શન તમને બહુ ફાઇન મળી જશે. ટ્રેન્ડિંગ કલર ઓપ્શન છે વાઇન કલર, જે આજકાલ ડે બાય ડે ડિમાન્ડમાં છે. બાકી તમે જોઈ શકો છો, ટોટલ તમને થ્રેડનું કામ જોવા મળી જશે અને ફોર સાઈડ બોર્ડર પર ટોટલ સિરોસ્કીનું કામ વિથ તમને ગોલ્ડન થ્રેડના ટચઅપ સાથે મળી જશે. તો જેમ મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું કે ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને અમારા ત્યાં સાડીઝ મળી જાય છે. આ તો જસ્ટ ફેન્સી સાડીનું સેગમેન્ટ છે. સ્ટાર્ટિંગ પ્રાઇસની મેં વાત કરું તો આ ટાઈપની સાડીના સેગમેન્ટ આમાં તમને 500થી, એટલે કે 500 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. લાસ્ટ તમને 1000 રૂપીઝ, 1000 રૂપીઝથી આ જે સેગમેન્ટ મેં બતાવું છું એની વાત કરું છું. બાકી હાઈ રેન્જમાં તમને 5000, 6000 બધી જ રેન્જમાં સાડી મળી જશે. તો તમે પણ બિઝનેસ કરવાનું વિચારો છો તો ફટાફટ kesaria textile company સાથે જોડાઈ જાઓ. અને હું તો એમ કહું છું, જો તમે વિઝિટ કરો છો તો વેલ એન્ડ ગુડ છે, because તમે વિઝિટ કરો છો તો તમે ફેબ્રિકને ફીલ કરી શકો છો, ક્વોલિટી જોઈ શકો છો અને હજુ વેરાયટીઝ અને કલેક્શન એટ અ ટાઈમ રૂબરૂ આવીને જોઈ શકો છો. બાકી ટેન્શન નહીં લેતા, રૂબરૂ નહીં આવો તો વિડીયો કોલની ફેસિલિટી બી તમને kesaria textile company આપે છે. જો તમે હોલસેલર છો, મીડિયેટર છો, રિટેલર છો, તો આવા કલેક્શન તમને જોતા જ ગમી જવાના છે મિત્રો. તો ફટાફટ કોલ કરો, મેસેજ કરો અને ત્યાંથી તમને પીડીએફ પ્રોવાઈડ કરી દેવામાં આવશે. તમે લોકો જોઈ શકો છો અને આગળ તમારા કસ્ટમરને મોકલી શકો છો, જેનાથી એને રફલી આઈડિયા આવી જાય કે કેવા કલેક્શન તમને kesaria textile company આપે છે. તો આગળ વધીએ તો જેમ તમે લોકો જોઈ શકો છો, ટોટલી આ તમને જોર્જેટ બેઝ સાડી મળી જશે. ટોટલી ફેન્સી છે, બોલિવૂડ કન્સેપ્ટવાળી છે અને કલર ઓપ્શન પિંક, બહુ જ ફાઇન તમને કલર ઓપ્શન પણ જોવા મળી જશે. ટોટલી સિલ્વર ઝરીનું કામ તમને સાડીમાં જોવા મળી જશે અને બોર્ડર સમોસા લેસ બોર્ડર પર તમને ફોર સાઈડ બોર્ડર પણ જોવા મળી જશે. તો હું તો એમ કહું છું કે જો તમારે બિઝનેસ કરવું છે અને એક સારા લેવલે માર્જિન એડ કરીને મુનાફો કરવું છે તો બેસ્ટ ઓપ્શન છે આવી સાડીઓ મંગાવો, because તમે શોપ ઓપન કરીને બેઠા છો તો તમારે સેગમેન્ટ સાડીના કલેક્શન એવા જ રાખવાના હોય છે જે ટ્રેન્ડમાં હોય છે, જે કસ્ટમર જોઈ અને તેને ગમી જાય. એ બી તમને kesaria textile company આપે છે ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે નેક્સ્ટ વિડીયો તમને કેવી સાડીની કલેક્શન પર જોઈએ છે અને સજેશન કોઈ હોય તો એ પણ તમે કમેન્ટ સેક્શનમાં ડ્રોપ કરી દેજો. એ જ પ્રમાણે અમે લોકો નેક્સ્ટ વિડીયો તમારી માટે લઈને આવશું. ને last but not the least, તમે લોકો જોઈ શકો છો જીમ્મી ચૂ ફેબ્રિક. જેમ તમને બધાને ખબર છે, ફેબ્રિકની વાત આવે તો જીમ્મી ચૂ ફેબ્રિકની સાડી આજકાલ બહુ જ ડિમાન્ડમાં છે અને કલર ઓપ્શન તમે લોકો જોઈ શકો છો, એશ ગ્રે કલર ઓપ્શન મળી જશે.
ટોટલી તમને બોર્ડર પર સિરોસ્કીનું કામ જોવા મળી જશે. તો મિત્રો, આજની વિડીયોમાં તમને કઈ સાડી સૌથી વધારે ગમી કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ભાઈ કહું પછી કરશો, કરી દો, because collection એવા એવા અપડેટ કરીએ છીએ અમે. ડે બાય ડે અમે લોકો કલેક્શન અપડેટ કરીએ છીએ અમારા ચેનલ પર. અને ઇન્સ્ટાગ્રામને ફોલો નથી કર્યું તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દેવામાં આવશે, ત્યાં ડેલી બેઝિસ પર અમે લોકો વિડીયોઝ નાખીએ છીએ બધા જ કલેક્શનમાં જે વુમન્સ વેરને લગતી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ વિડીયો તમને કયા કલેક્શન પર જોઈએ છે જરૂર કમેન્ટ સેક્શનમાં કહેજો. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।